છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં ધોધમાર વરસાદ પડતા પીસાયતા ગામે પ્રાથમિક શાળાના ઓરડાઓમાં વરસાદી પાણી ફરી વળ્યું હતું. પીસાયતા ગામે આવેલ પ્રાથમિક શાળાના ઓરડાઓમાં એક ફૂટ જેટલું પાણી ભરાઈ ગયું હતું. શાળાના ઓરડાઓમાં કોતરનું વરસાદી પાણી ભરાતા બાળકોના સ્કૂલ બેગ તેમજ શાળાના જરૂરી કાગળો, લેપટોપ તેમજ અન્ય વસ્તુઓ પાણીમાં પલળી ગઈ હતી. શાળામાં રાખવામાં આવેલ મધ્યાહન ભોજનના ઘઉં, ચોખા, તેલ તેમજ મરચું, મસાલો સગડીને પણ પાણીમાં પલળી ગયું હતું. શાળામાં વરસાદી પાણી ભરાતા બાળકો અને શિક્ષકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. ભારે વરસાદને લઈને શાળામાં બનાવવામાં આવેલ પ્રોટેક્શન વોલ પણ તૂટી ગઈ હતી. ધોધમાર વરસાદ પડતા પીસાયતા ગામે આવેલ પ્રાથમિક શાળાને વ્યાપક નુકસાન પહોંચ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે સરકાર એક તરફ સ્માર્ટ સ્કૂલ બનાવવાની વાતો કરે છે, જ્યારે છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ ગામોમાં પરિસ્થિતિ કંઈક અલગ જ ઉદ્ભવી રહી છે. રિપોર્ટર મુકેશ પરમાર, નસવાડી.